અમે રહી ગયા એ રીતે તમને બે ને Diwali અમારી બે ને બગડી જાત હમણાં. બરાબર કમ્પ્લીટ ફિટિંગ જ કરેલું. આગો જા. હાલો ભાઈ જામી ગયો. હાલે ટોલા પડી ગયા માથામાં જાય ને. આ હા જોત કરે કેમ ખંજોળે, ઈતડા પીડ્યા લાગે માથામાં. આને જો શારભાઈ એવું ચાલુ કર્યું જો, શારભાઈ ગળી હોપરીને એવું ફૂલ ટ્રાફિક હો શિવરની બજારમાં. એ તો રહી ગયો હમણાં દાજી જાતું.
હેલો યુટ્યુબ ફેમિલી, તો અમારા Paldi ka chhora યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધા કેમ છો? જો કે બધા મજામાં જ હશો ને મજામાં જ રહેવાનું છે. તો આપણે આમ કહેવાય તૈયાર તો નથી થયા, નાહી ધોઈ નાખ્યા છે, જાગી ગયા છે, કામે થોડું ઘણું થઈ ગયું, થોડું બાકી છે. હાલો હવે ભાખરી બની ગઈ છે, ખાઈ લઈએ. આવો હાલો.
આ જો અત્યારમાં બાંગડી થવા મણી છે, રોટલા બની જશે. હાલો ખાઈ લઈએ. ગાયું તો દેહમાં જો
ભાખરી ખાવાની છે, રોટલા હું કામ બોલ્યા ખાવાની.
ધાણ પછી એનું તો જાગીને આવી ગયો છે અને ભાખરી બની ગઈ છે.
હાલો ફેમિલી ભાખરી ખાવા.
હાલો હાલો શિરાઈ લઈએ હવે. જાતભાઈ મંદિરે જાય, મહેમાન આવ્યા છે મારા ઘરે. જો ઢીંગુડી કોણ આવ્યું? ઢીંગુ
કોણ આવ્યું?
મંદિરે દર્શન કરવા જાય છે. હાલો જય માતાજીના દર્શન કરવા. પાલડીના પાદરવાળા મારી માં જાતભાઈમાં હો દર્શન કરી લેજો. મંદિર છે જો મારા ગામમાં માતાજીનું. મહેમાન વૈયા ગયા છે અને અમે હવે જઈએ છીએ બીજે મહેમાન થવા માટે. શિહોર જાય છે બધી વસ્તુ લેવા. હાલો ફેમિલી જાય. આ ભાઈ નથી આવતો જો, આ દેહ જેવો થઈ ગયો જો, કપડાં જો એના નાયો નથી, એના રજા આજ.
આપણે નથી જવું કે આજ નાયો નથી ને,
હાલો આવું જ ઢીંગુબેન. ફ્રોક કેમ એમ કર્યો?
એમ જ ફ્રોક ને પકડે.
ફ્રોક હરખું કર. હાલો આપણે રેડી થઈ ગયા છે. આ નવા શૂઝ છે જો આપણે અહીં નવો કેવો છે કમેન્ટ કરજો. હાલો જવા દઈએ હવે. ફેમિલી નીકળી જવા અમે લોકો જો મહારાણીઓ આવી ગયું. હાલો જવા દઈએ ધીમે ધીમે. જો નવે નવા રોડ ઉપર જવા, નવે નવો છે રોડ નો કેવો છે કમેન્ટ કરજો. હાલો તો ફેમિલી જવા દઈએ ધીમે ધીમે. બીજું બકલ વીણે હો. આ બેન જો મુહૂર્ત ગીન નાખ્યો જો.
ધરાકે લીધી. સોનગઢની માર્કેટમાં બકાલો લેવા આવ્યા. હાલો લઈ લઈએ. ફૂલ ટ્રાફિક હો શિહોરની બજારમાં, ફૂલે ફૂલ.
લે લે આયા તમારી બે.
શિહોર આવે રસ પીવું ન બને જોઈ દો. શિહોરનો રસ ફેમસ છે. કાઢી ગયો. ફૂલ ટ્રાફિક છે હો શિહોરમાં આજે જો. હાલો રબ પી નીકળી જાય હવે. આને જો શારભાઈ એવું ચાલુ કર્યું જો. શારભાઈ ગળી હોપરીને એવું દુકાનની વસ્તુ છે બાપા.
બનાય બનાય
ફેમિલી આપણે આમ જો હવે પાછા રિટર્ન થઈ ગયા છે સોનગઢ જા સોનગઢ થી. અને પાછો આ લાવી પોપરડો વગાડતો પોપરડો કેમ ભાગે?
વગાડ તો
હા અત્યારે લે. અને એને આમ જો આ કોથળો લાવ્યો મોટો જબરો આમ જો.
કોથળો નાય વચ્ચે પડ્યું છે બીજું.
અને હજી બીજી વસ્તુ કેટલી પડી છે. હાલો ફેમિલી ધીમે ધીમે જવા દઈએ ઘર બાજુ અને ઘરે જઈને કંઈક જમવાનું બનાવશે કાચું ને જમી લેશું અથવા બની ગયેલું રેડી હશે તો જમી લેશે.
બાય બનાવી નાખ્યું હોય રાખો, બાય બનાવી નાખ્યું હોય.
અમારું બાએ બનાવી નાખ્યું છે એમ કે છે. હા આનો પોપટડો જો લાલ પોપટો.
અમે બહાર જાય એટલે અમારે બહાર રાંધી નાખે હો, બનાવીને કમ્પ્લીટ રાખે.
હમ હમ હા ત્યારે જો. હાલો ધીમે ધીમે જવા દઈએ.
હવે પકોડી બને જ નહીં થાય હો આને.
પણ છે જો છુપ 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 કે મમ્મી મોટી કેમ છે?
સોટી હોય જો પાછો પોપટ લાવ્યા એમાં જો. હાલો હવે બધા ખાવા મીણા છે, ખાઈ લઈએ.
ઓલા આંડામાં સાઈઝ ભરતા આવજો.
હા હા આવી ગયો પાછો દુકાને જો જમરૂ ખાધા ખાધા. આ ભાઈ જો ક્યાં ચડી ગયો. હાલો હવે બેસી ઘડીક. ફેમિલી જો આપણે પાછો બબલું ને સોડા બનાવેલી ચાલુ કરી દીધો જીરા મસાલા, કારણ કે હમણાં રવિભાઈ બધા આવ્યા ત્યારે પીતા હતા કે આપણને મોળો જેવો થઈ ગયો. પછી ચકાચક રાગે પડી ગયો છે. આવી જાવ બધા સોડા પીવા. હાલો નાસ્તા પાણી કરી લઈ. ઓલપા બોબી નહીં બધા પાસે આવ્યા છે હું કરવા જોન ને બોબી નહીં પલજા સાથે હો.
આપડે માવા ખાવા તો બાબે માવા બનાવે.
હા એમ હાલ હું સ્વાદ કરે હાલ એ લપાઈ ગયો જો લ્યો આમ થયું.
આ તો તો કઈ.
હાલો હવે સોડા બોડા પી લઈએ. ફેમિલી દુકાને આપણે આવી જશે ઘરે હો. આ ભાઈ જો ફૂડ રેકેટ લીધું ને આપણે ધોકો આમ તો આમ તો નથી લીધો, ફૂડ રેકેટ ઉતારવાનો લીધો હતો અને ધોકાવા નહીં પાછો કોઈ એવું ન સમજતા. અને ઢીબા હાટું જો કાંઈક આયોજન છે કોથમરી ને મેથી ને ભજીયા આજે છે હું
રોજ ભજીયા નો હોય હો.
ઢીંગુડી જો જાગી રોલ ગઈ છે. હાલો ફેમિલી દુકાને આવ્યા ઘડે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ જવી. હાલો ફેમિલી અત્યારે હું રવિભાઈ નીકળી ગયા છું રખડવા. આમ જો સીમમાં હો ગાડી લઈને, નથી રોડ કે કાંઈ નહીં તો જો, પણ આ રૂડો રમીએ રડિયામણો લાગે છે. બે લીલ દેખાણાય તો અમે રહી ગયા. એ તમને બે ને Diwali અમારી બે ને બગડી જાત હમણાં. હાલો ફેમિલી, જાય રખડવાનો, જ્યાં જાય જ્યાં ઉભા રહ્યું, જ્યાં હોલ્ડ કરીશું, જ્યાં ખાઈશું પીશું એ લઈશું, તમને પાછા બતાવશું. તો વ્લોગમાં મારા વાલીડા કન્ટિન્યુ બન્યા રહેજો. હા, એને મારા ભરત કાકાનું ઘર આવી ગયું હો, ગોયા ને એનું. એટલે ગોયાના ગાવડા જો. આ ભરત કાકા, ફાઇનલી અમારી પાણીપુરી લારી આવી ગઈ છે. હાલો પાણીપુરી ખાઈ લઈ. હું રહી હવે પાણીપુરી ખાય સ્પેશિયલ પાલડીથી શિહોર, શિહોરની ફેમસ પાણીપુરી હો. હાલો ખાઈ લઈ, હાલો ખાવા. પાછા બીજી વખત શિહોર આવ્યા હો આપણે. શિહોરની બજારમાં જો વસ્તુ ભૂલાઈ ગઈ હતી, લેવા આવ્યા છે. દોઢસો માં બે કંઈક વેચે જો. હાલો જઈએ હવે, જાય થોડીક વસ્તુ લેવાની છે, લઈ લઈ પાછા. યો શિહોર નો જો ફટાકડા સ્ટોલમાં જો હેવી રાવા દેતા મજા આવે છે. જોઈ લે હેવી આવે, ચલો જોઈ લો ફટાકડાનો. શાના ભાજી કાંઈ ઘટે? ફટાકડાની ધબધબાટી હો શિહોરમાં. જ્યાં સુધી નજર પોગે જ્યાં સુધી જો સ્ટોલ જ તેને કરો. ફેમિલી પછી આપણે આવી જતા ઘરે, અને ઘરે આવીને જમી જો થેપલા ને ચા ને એવું બધું હતું, ભીંડો ને એનું આયોજન હતું, જમી લીધું. જમીન આપણે ઊભા થયા ને હવે જાય છે દુકાન બાજુ. ને અત્યારે આનો વારો છે, ટોલા પડી ગયા માથામાં જાય ને. આ હા જોત કરે કેમ ખંજોળે, ઈતડા પીડ્યા લાગે માથામાં. હાલો જમી લે, આપણે જાય ઘડીક દુકાને, તમારે ઉપર આવીને જમી લે, પછી ફટાકડા ફોડીએ.
આમાં ઓલું પડ્યું બા.
હાલો ઘડી ઘરે આવી ગયા છે. આ ઝેરનો કોથળો છે જો ફટાકડાનો, તે દી લીધો થઈ. હવે પછી જાય ફોડવા. હાલો જાય ઘડી. Diwali શરૂ થઈ ગઈ હો અહીંયા. જાતું ગ્લાસ મૂકી જા. શું છે શું છે? હા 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 હારું લે. હાલ કરે.
ત્રાહું મૂક્યું, ત્રાહું ન મુકાય, સીધું મુકાય. આ હું આ તો આ તો ઠૂસ્યું થઈ. અરે ગાંડી, આમાંથી Diwali કાઢી જગાઈ ને બાપા. Diwali જગો તો નથી આવડતો.
મને આવડતું જ નથી આમાં.
હાલે અગરબત્તી અડે દે, આને દે અગરબત્તી, આને દે. અડે મોટું આગું રાખ આમ.
એ રે ગાંડુ.
હે ગાંડી, આઈ ધ્યાન રાખ.
હાલો ચો
આગી આગી આગી. આ એવું તડતડ્યું છો હવે ખાસ. એ એ પંદર ઘરે ન્યાય ગયું. ઈ ક્યારે જીગ્યું રે એવું લાગે.
થોડું મોડું છે.
તારા જટા આગા રાખજે.
સ્ટાર્ટ થઈ ગયો.
હાલા કર, આ રાખ. હા, હવે તો ભૂત લાગે હો, ભૂત લાગે તો. વાહ, હેપી Diwali કેતા. હું તને તેડી લે, ચાલ.
શિંકુ તું આન પર રે.
કાઢો પડી ગયું લ્યો. જો એ તો રહી ગયો હમણાં દાજી જાતું. અહીંયા જો હવે આ જો કાથ કાથરોટમાં ફોડે છે. ગોઠવે હો, જો
આ ફોડે ફોડ.
ગોઠવે હો, હવે જો
કયો છે?
ગોઠવો કાથરોટમાં.
તમે કરો ઘડીક રાખો, તમે બધા પકડો ઘડીક.
હાલે હાલો બસ, હાલો આગળ જાઓ, આગળ જાઓ. કાથરોટમાં ફોડે હો. હાલો રેડી, જામી ગયો. એ ઓલાઈ ગયો. હાલે ભાઈ, હાલે ઓલાઈ ગયો. એ બરાબર કમ્પ્લીટ ફિટિંગ જ કરેલું. આગળ જા. હાલો ભાઈ, જામી ગયો. હાલે ફેમિલી, તો આપણે Diwali અત્યારે થઈ ગઈ છે પૂરી. આ બધા જો હુઈ ગયા છે અને હાલો હવે આપણે હુઈ જઈએ, કારણ કે આપણને ઊંઘ ચડી છે. તો ફેમિલી, આજનો અમારો આખો બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.